સીતારામ બધાયની, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો સાડીઓનો તો પાર્સલ ઓર્ડર બધું એવું ને એવું ચાલુ જ છે. આપણી અલગ અલગ ભાવમાં સાડીઓ છે. અને ખાસ તો કે આજે કોમેન્ટનો આપણે જવાબ આપવાના છે કે મેં જેટલી મેં જેટલા વિડીયા મૂક્યા બધી લગભગ તમે ભાવ એમાં લખેલા છે અને વિડીયામાં નીચે ભાવ લખેલાય છે. અને બાકી હું ભાવ કહેતી જાય છતાંય એમાં મારા નંબર છે, તમે મને ફોન કરે ને સાડી સિલેક્ટ કરે ને ખાલી કહો કે આનો શું ભાવ છે એટલે હું તમને કહી દઈશ. વ્યાજબી થતું હોય તો ભાવ બધી સાડીનો વ્યાજબી જ છે. અને આ આપણી મરૂન કલરમાં સાડી છે, એકદમ ન્યૂ લુક અને ન્યૂ ડિઝાઇનમાં. આ સાડી પાંચસો વાળી છે, છતાંય હું બધાય વિડીયામાં ભાવ કહેતી જ જઈશ. પાલવ છે અને આ બ્લાઉઝ છે. આપણે એમાં કોઈ પણ માણસને એમ થતું હોય કે વીડિયો મૂક્યા પછી આપણી હું તમને વીડિયો મૂકા, તમે સાડી પસંદ કરો અને તમે કયો ત્યાં અમે મોકલાવી દઈએ કુરિયરમાં, અને અમે સાડી મોકલાવી જ દઈએ, એ વાત ફાઇનલ જ છે. કે કે મારે બહારના ઓર્ડર જ આવે છે, સાડીઓ મારી બહાર જ જાય. તમારા પૈસા આવે કા પછી તમારી સાડી અમે આજની તારીખમાં મોકલી દઈએ એટલે તમને કાલે મળે જ જાય. આ છે ગ્રે કલર ઉપર ગોલ્ડન પટ્ટીમાં. આ સાડીનો ભાવ પાંચસો રૂપિયા જ છે. અલગ અલગ ભાવમાં, અલગ અલગ કાપડમાં, અલગ અલગ વેરાયટીમાં આપણે પાસે સાડીઓ છે. બધાયનો ભાવ એક સરખો ન હોય, પણ સાડીઓ તમે એક જોવો ને એક ભૂલો પ્રસંગમાં પહેરો. આ લાઇટ વરિયાળી કલરમાં છે, લેસ પટ્ટામાં એક કાંઈક યુનિક ડિઝાઇનમાં છે. આ બ્લાઉઝ ને આ એનો પાલવ છે. લાગે સેલા ટાઈપમાં પણ કાપડ હાવ ફોરું હે, વચમાં ફ્લાવરની ડિઝાઇન છે, જો તમને વિડીયામાં દેખાતી જ હે. આ ગુલાબી અને લીલી ઓલા ચોકઠાની બાંધણીની ડિઝાઇનમાં સાડી છે. સાડીઓ ઓર્ડર કર્યો એટલે તમારા એડ્રેસ ઉપર આપણે સાડી પૂગે જ જવાની હે, એની ગેરંટી મારી. ને અમારું આ ડિસ્ટ્રિક્ટ પોરબંદર જિલ્લામાં આવ્યું ને અમે રાણાવાવથી જ બોલીએ.
અત્યારે તો ઓનલાઈન બધાય બધુંય વેચે છે, તો બધાયની ખબર જ હોય કે ઓનલાઈન વસ્તુ મંગાવ્યા પછી આવે જ જવાની હોય અને મોકલે જ દેવાની હોય આપણી. મારું કુરિયર ને બધું એ ઓનલાઈન જ આવતું હોય. આ કોટન ઉપર છે, પાંદડાની ડિઝાઇન ઉપર, લાઇટ ગ્રીન કલર આછો એકદમ વરિયાળીની વન. આ એનું બ્લાઉઝ છે, પાલવ છે ને પહેરવામાં હાવ ફોરી. આ સાડી, આ ગુલાબી સાડીનો અને આ સાડીનો ભાવ ચારસો રૂપિયા. આ છે પિંક કલરની સાડી, યલો અને પિંક, હલ્દીમાં પહેરાય એવી. લગ્નગાળો હમણાં આપણે દિવાળી પછી ચાલુ થઈ જ જાહે. આ પણ ચારસોમાં જ છે. અને આ એનું બ્લાઉઝ છે. હવે આ સિમ્પલ કાપડમાં કોઈ બાયુની લેવી હોય તો મારા નંબર આપીશ નીચે, ફોન કરજો. આ સાવ પ્રિન્ટેડ અને હાવ પોસા કાપડમાં છે. અને મારા પાસે અટાણે ખાલી ચાર જ પીસ પડ્યા છે. બીજી હાડીયું બતાવવામાં બે ત્રણ દી રહ્યા ને માલ આવ્યો તો હાડીયું વેસાઈ ગયું. આ લીલી બ્લુ કલરમાં છે. પછી આ લાઇટ ગ્રીન ઉપર ની ને વરિયાળીની, એમાંય પણ બ્લાઉઝ પાલવ. આ પ્રિન્ટેડ સાડીઓ છે, ચારે ચાર છે મારી આગળ. આ એક, બે, ત્રણ અને આ ચાર સાડી છે. આ ચારે ચાર સાડીનો ભાવ સાડા ત્રણસો રૂપિયા જ છે. ને કાપડમાં કોઈ જાતની તમારે પ્રિન્ટેડ સાડી છે મરૂન કલરમાં. આ બધ આજની આજની આ બધી સાડીઓ આખી હે. આજ આપણી એકય સાડી હાંધાવાળીને. આ એનું બ્લાઉઝ છે. આ ચાર સાડી મેં જે તમને કીધી એ ચારે ચાર સાડી સાડા ત્રણસોમાં હે. ને આના કાપડ મસ્ત છે ને મારે છેલ્લા ચાર જ પીસ પડ્યા. જોકે મેં આજ હવે વિડીયામાં મૂક્યા, કોઈની લેવી હોય તો કીજો. બ્લાઉઝ છે ને લાઇટ દુધિયા કલર, પ્રિન્ટ ડિઝાઇન બાટલી કલર ઉપર છે. આ પણ નીચે મારા કોન્ટેક નંબર આપીશ અને મારી ચેનલની લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો, જેથી દરરોજના મારા સાડીઓના હું વિડીયા મૂકું એ તમે જોઈ શકો. આવજો.